Hello friends, welcome back to our channel. આજના ટોપિકમાં આપણે વાત કરીશું કે ધાધરમાં ધ્યાન રાખવા જેવી અગત્યની માહિતી, જેમ કે ધાધરમાં શું તમારે કરવું જોઈએ અને ધાધરમાં તમારે શું નથી કરવાનું. આની પહેલાં અમે ધાધર રિલેટેડ ઘણા વિડીયોઝ બનાવ્યા છે, જેમાં ધાધરમાં કઈ કઈ ક્રીમ તમારે નથી વાપરવાની, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે, એ વિડીયો ઉપર તમને આઈ બટનમાં બતાવશે. મારું નામ Dr. Krishna Bhalala, હું એમડી Dermatologist છું સુરતથી. અમે અમારી ચેનલ પર રેગ્યુલરલી સ્કિન અને હેરના રિલેટેડ પ્રોબ્લેમ્સના વિડીયો અપલોડ કરતા આવ્યા છે. જો તમને પણ સ્કિનના અને હેરના કોઈપણ પ્રોબ્લેમની સાચી અને સચોટ માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોની બધા જ પોઈન્ટ બહુ જ અગત્યના છે, એટલે તમે સ્કીપ કરીને ના જોતા. હવે આપણે પહેલાં એ કવર કરીશું કે ધાધર જો તમને થઈ હોય તો તમારે શું શું કાળજી રાખવી જોઈએ. જેમ કે સવારમાં ઉઠો પછી તમારે નાહવાની જે પ્રક્રિયા હોય ત્યારે તમારે એ ધ્યાન રાખવાનું કે ઠંડા પાણીએ નાહવાનો આગ્રહ રાખો અને દિવસમાં તમારે 2 વાર ઠંડા પાણીએ નાહવાની કોશિશ કરવાની, જેનાથી તમારી હાઇજીન એટલે કે સાફ સફાઈ મેન્ટેન રહે અને ધાધરના જંતુ છે એ ચામડીના બીજા ભાગ પર સ્પ્રેડ ના થાય. પોઈન્ટ નંબર 2, હવે જે તમારા નાહ્યા પછીના કપડાં જે છે તેને તમારે સેપરેટલી ધોવાના છે, જેના કારણે ઘરમાં બીજા કોઈના કપડાને એનો જંતુ લાગે નહીં અને ઘરમાં બીજા કોઈને ધાધરનો ચેપ ના લાગે. હવે આ કપડાને ધોવા માટે તમારે સ્પેશિયલી ગરમ પાણી યુઝ કરવાનું છે અને એમાં તમે લાઈફબોય યા સેવલોનના 2થી 3 ઢાંકણા લિક્વિડ નાખીને ધોવાનો આગ્રહ રાખો. એટલે ખાસ કરીને મિત્રો, તમારે એ ધ્યાન રાખવાનું છે કે નાહવા માટે ઠંડુ પાણી યુઝ કરવાનું છે અને કપડાં ધોવા માટે ગરમ પાણીનો યુઝ કરવાનો છે. પોઈન્ટ નંબર 3, હવે જ્યારે તમે ઓફિસ જતા હો અને તમારે શૂઝ પહેરવાનું કે ચપ્પલ પહેરવાનું કે સેન્ડલ પહેરવાનું થાય તો તેમાં ખાસ ધ્યાન રાખવાનું કે તમારા જે મોજા છે એ તમારે ડેલી ચેન્જ કરવાના છે. આજના મોજા કાલે નથી પહેરવાના, કેમ કે પગમાં રહેલા જંતુ જ્યારે મોજામાં લાગે છે અને તમે રિપીટેડલી પહેરો છો તો બની શકે એ જ જંતુ પાછા બીજા દિવસે પાછા તમારા પગ પર લાગે અને જે ધાધરનો ચેપ છે એ વધારી શકે અને આગળ જઈને એના જંતુનું પ્રમાણ પણ શરીરમાં વધી જાય. પોઈન્ટ નંબર 4, હાથના નખને રેગ્યુલરલી તમારે કટ કરવાના છે, કેમ કે ધાધરમાં જ્યારે તમને બહુ અતિશય ખંજવાળ આવે ત્યારે આપણે હાથથી ખંજવાળતા હોઈએ છીએ, એટલે ધાધરના જંતુ પ્લસ તેના ઈંડા છે એ નખની નીચે જતા રહે. એટલે જો તમે નખ કટ નથી કરતા તો બની શકે કે નખમાં રહેલા જંતુ બીજા કોઈ શરીરના અંગમાં સ્પ્રેડ થઈ શકે અને એના કારણે ધાધર જો તમને એક જગ્યા પર હોય તો થોડા સમયમાં ધાધર શરીરના ઘણા બધા અંગો સુધી પહોંચી જાય. દર્દીઓ જ્યારે 10થી 15 દિવસની દવા લે છે અને ધાધરમાં એને ફરક દેખાય છે એટલે લોકો દવા છોડી દે, પણ જો તમે કોર્સ પૂરો ના કરો તો એના જે ઈંડા ચામડીની અંદર હોય તેમાંથી પાછી ધાધર તમને થવાની શક્યતા બહુ જ વધી જાય છે. સેકન્ડલી, તમારા ઘરમાં જો કોઈને ધાધર હોય તો સાથે સાથે તેની પણ સેમ ટાઈમ પર તમારે ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે, કેમ કે જો તમને ધાધર છે અને તમારા સપોઝ છોકરાને કે તમારા પત્નીને પણ ધાધર છે તો એની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. નહીં તો થશે તેવું કે અત્યારે તમે દવા લો છો, તમને સારું થઈ જશે અને થોડા સમયમાં, કેમ કે તમે બધા એક પરિવારમાં સાથે રહો છો, તો તમારા પત્ની કાં તમારા છોકરાથી પાછી તમને પણ ધાધર લાગી શકે. પોઈન્ટ નંબર 6, ધાધરમાં સૌથી અગત્ય હોય છે કે તમે ક્રીમ જે ધાધરની આવે છે પ્રોપરલી લગાવો. મોટાભાગના દર્દી ધાધરનું જે ચકડાનું નિશાન હોય છે એટલામાં જ ક્રીમ લગાવે છે, પણ કેમ કે આપણે ખંજવાળતા હોય એટલે એના જંતુ આજુબાજુની નોર્મલ ચામડીમાં પણ સ્પ્રેડ થતા હોય છે. એટલે આઈડિયલી તમારે જ્યારે ધાધર થાય ત્યારે ધાધરના ચકડામાં અને તેની આજુબાજુની 2 સેન્ટીમીટર નોર્મલ ચામડીમાં પણ ધાધરની ક્રીમ લગાવવી જોઈએ, જેના કારણે ચામડીના બીજા કોઈ અંગ પર ધાધરનો ચેપ ના ફેલાય. હવે આપણે ધાધરમાં શું શું તમારે ખાસ કરીને નથી કરવાનું? પોઈન્ટ નંબર 1, હવે તમારે સ્નાન કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાર્ડ સોપ જેમ કે ડેટોલ, લાઈફ બોય કે મેડિમિક્સ, આ સોપ તમારે ક્યારેય યુઝ નથી કરવાના. કેમ કે જ્યારે તમે આ સોપ એમ વિચારીને વાપરો છો કે આ સોપથી તમારા 99.99% જંતુ મરી જશે, તો એવું નથી થવાનું. કેમ કે આ સોપ બહુ હાર્ડ હોય છે એટલે તમારી સ્કિનને ડ્રાય કરે છે અને ડ્રાયનેસના કારણે તમે ખંજવાળો છો, જેના કારણે ધાધરના જંતુ બીજી જગ્યા પર ફેલાય છે. એટલે તમારે એવો સોપ યુઝ કરવાનો જે મોઇશ્ચરાઇઝિંગ હોય. તમે ડવ કા પિયર્સનો સોપ તમે નાવામાં ખાસ કરીને યુઝ કરી શકો, કાં તો તમારા જે ચામડીના ડૉક્ટરે તમને જે સાબુ આપ્યો હોય નાવામાં તે તમારે યુઝ કરવાનો છે. બીજું પોઈન્ટ એ ધ્યાન રાખવાનું છે કે નાવામાં ક્યારે પણ ગરમ પાણી યુઝ નથી કરવાનું, કેમ કે ગરમ પાણીના કારણે ખંજવાળ જે તમને થવાની છે તેનું પ્રમાણ વધી જાય છે. પોઈન્ટ નંબર 2, હવે સવારમાં કે સાંજે ખાવામાં તમારે ખાસ કરીને ખાંડ નથી ખાવાની અને મેંદાવાળી વસ્તુ નથી ખાવાનું. કેમ કે ખાંડ અને મેંદો જ્યારે તમે ખાઓ છો ત્યારે તમારા બ્લડની અંદર શુગરનું પ્રમાણ બહુ જ વધી જાય છે અને આ શુગર ધાધરના જંતુ માટે એક પ્રકારનો ખોરાકની જેવું કામ કરે છે. જેમ આપણે પણ માનીએ છીએ કે શુગર ખાવાથી આપણને પણ બહુ જ મજા આવે છે, એ જ રીતે ધાધરના જે જંતુ છે તેને શુગરથી તાકાત મળે છે અને એનો વિકાસ થાય છે. એટલે આ વસ્તુ તમારા ખોરાકમાંથી ટોટલી બંધ કરી દેવાનું છે. પોઈન્ટ નંબર 3, જો તમને ધાધર થયો હોય તો તમારે ખાસ કરીને ટાઈટ કપડાં જેમ કે જીન્સ પહેરવાનું ટોટલી ટાળવાનું છે. કેમ કે જ્યારે તમે ટાઈટ કપડાં પહેરો છો ત્યારે એ પ્રાઇવેટ એરિયામાં હવાનું અવર જવર એટલે કે એર સર્ક્યુલેશન અટકી જાય છે અને એના કારણે ત્યાં પરસેવોને ભેજ વધી જાય છે, એટલે ધાધરનો વિકાસ વધારે થાય છે. એટલે જેટલા બને તેટલા લૂઝ કપડાં પહેરવાની કોશિશ કરવાની છે. પોઈન્ટ નંબર 4, ધાધરના દર્દીએ ક્યારે પણ કોઈની સાથે કપડાં શેર ના કરવા જોઈએ. તમારા મિત્રને તમારા કપડાં ના આપવા જોઈએ કાં એના કપડાં તમારે યુઝ ના કરવા જોઈએ. કેમ કે કપડાથી કાં બીજાના કપડાં વાપરવાથી પણ ધાધરના જંતુ એકબીજાને સ્પ્રેડ થઈ શકે છે.
અને પોઈન્ટ નંબર 5, લાસ્ટ પોઈન્ટ આ છે કે જ્યારે પણ તમે કોઈ સ્વિમિંગ પુલ કે એવી કોઈ જાહેર જગ્યા પર જાઓ છો ત્યારે ખાસ કરીને તમારે નાહવાનું બંધ કરવાનું, જેના કારણે તમારાથી રહેલા ધાધરના જંતુ છે એ બીજા કોઈને ચેપ ના ફેલાઈ શકે. અને જ્યારે તમે જાહેર જગ્યા પર જાઓ છો ત્યારે ખાસ કરીને ભીની જગ્યા હોય ત્યાં તમારે ચપ્પલ વગર બિલકુલ નથી જવાનું, કેમ કે બની શકે કે જમીન પર રહેલા જે ધાધરના જંતુ છે તમારા શરીર પર લાગી શકે, કાં તમારા હાથ કાં પગમાં કોઈ જંતુ હોય તો એ બીજી જગ્યા પર પણ ટ્રાન્સફર થઈ શકે. એટલે આ ખાસ તમારે કાળજી રાખવાની છે. સો ફ્રેન્ડ્સ, ઉનાળો એટલે કે ધાધરની સિઝન. જો તમને એવું લાગતું હોય કે આ વિડીયો અગત્યનો છે અને આમાં માહિતી મેં આપી એ ઇમ્પોર્ટન્ટ છે, તો આ વિડીયોને તમે તમારા ફ્રેન્ડ સાથે શેર કરી શકો છો. Thank you for watching this video.